આ તરફ ભરૂચના વાલિયામાં મેઘરાજાની તોફાની ઇનિંગ જોવા મળી. 28 કલાકમાં વાલિયામાં 18 ઇંચ વરસાદ થયો. વાલિયાના ડહેલી ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ડહેલી ગામમાં મોટા ભાગના ફળિયામાં પાણી ભરાયા. સ્મશાન પર જવાના માર્ગ પર પણ નદીના પાણી ફરી વળ્યા છે. તો પાણી ભરાઈ જતા કાશી ફળિયામાં 70 લોકો ફસાયા હોવાની વિગતો પણ સામે આવી છે. સંવાદદાતા દિનેશ આપણી સાથે જોડાયેલા છે. દિનેશ, વરસાદના કારણે નુકસાની કેટલી, કેટલા લોકો ફસાયા?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં લગભગ 16 ઇંચ વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ થઈ છે. અનેક માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. સંપર્ક વિહોણા થવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકો ફસાયા હોય તેવી ફરિયાદો સામે આવી છે. 70 લોકો એ ગામમાં ફસાયા હોય, જેને લઈને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે અને સતત જાહેર માર્ગો ઉપર પણ વરસાદી પાણી કમરસમા સુધી ભરાયા હોવાના અહેવાલો મળી રહ્યા છે. જી.
જી દિનેશ, જોડાવા બદલ આભાર આપનો. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ બાદ જળબંબાકાર. 7 ઇંચ વરસાદમાં ભરૂચ શહેર પાણી પાણી થયું છે. ભરૂચના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ભરૂચના જાહેર માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હાલાકી પણ એટલી જ પડી છે. દુકાનોમાં પાણી ભરાઈ જતા વેપારીઓને નુકસાની થઈ છે. કસક વિસ્તારમાં કાસ ઓવરફ્લો થતા ગટરના પાણી રસ્તા પર આવ્યા છે.
ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેના પગલે ગત સંધ્યાકાળથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચમાં પણ ગત રોજ લગભગ 2 કલાકમાં 5 ઇંચ વરસાદ એટલે વાલિયામાં 12 ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચનો આ કસક વિસ્તાર એટલે હાથસમો વિસ્તાર માનવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કસકનો સંપૂર્ણ જે વિસ્તાર છે તે વરસાદી પાણીમાં, જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણીનો કોઈ નિકાલ ન હોવાના કારણે લગભગ પાણીનો ભરાવો સર્જાતો હોય તેવું માનવામાં આવે છે. વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવવી પડે છે. સંપૂર્ણ કસક વિસ્તાર આજે પાણીમાં જોવા મળી રહ્યું છે, પરંતુ અહીંયા પાણીનો કોઈ નિકાલ ન હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. સંપૂર્ણ કસક વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો યથાવત રહ્યો છે, જેના પગલે આખી રાત વરસાદી પાણી અહીંયા રહ્યા છે તેવું માનવામાં આવે છે. તમે સંપૂર્ણ જે કસક વિસ્તાર જોઈ રહ્યા છો ત્યાં તમે જોઈ રહ્યા છો આદિત્ય કોમ્પ્લેક્સ પાસે જે ગટરો છે તે પણ ઓવરફ્લો થઈ રહી છે, એટલે કે બેક આવી રહ્યું છે. પાણીનો કોઈ નિકાલ ન હોવાના કારણે સંપૂર્ણ પાણી જાહેર માર્ગો ઉપરથી વહી રહ્યું છે અને કાંસ પણ જામ થઈ જવાના કારણે પણ ક્યાંક ને ક્યાંક કસકમાં પાણીના નિકાલનો પ્રશ્ન ઊભો થયો છે, જેને લઈને સંપૂર્ણ વિસ્તારમાં વરસાદી પાણી જાહેર માર્ગો પર ફરી વળ્યા છે. દુકાનો, વેપારીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં હજુ રેડ એલર્ટ ઝોન જાહેર કરાયું છે અને હજુ પણ વરસાદ ભારે પડે તેવી સંભાવના છે. ભરૂચમાં શાળાઓ, કોલેજોમાં પણ જાહેર રજા કરવામાં આવી છે.
રજા જાહેર કરવામાં આવતા બાળકો પણ સુરક્ષિત છે. પરંતુ સવાલ એ છે કે ધોધમાર વરસાદ વરસવાના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ. સમગ્ર ભરૂચ શહેર જળબંબોળાયું છે, જેના પગલે ભરૂચમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચના કસક વિસ્તારની વાત કરવામાં આવે તો આજુબાજુના કોમ્પ્લેક્સોના પાર્કિંગોમાં પાણી ભરાઈ ગયા છે. તમે જે પ્રકારે જોઈ રહ્યા છો, આદિત્ય કોમ્પ્લેક્સ છે, સંપૂર્ણ જાહેર માર્ગો તો વરસાદી પાણીથી ભરપૂર જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ વિસ્તારમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ જ નથી. ખાસ વાત કરવામાં આવે તો કસક વિસ્તાર ગઈકાલથી જ આવી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. ખાસ વાત કરીએ તો આજુબાજુના કોમ્પ્લેક્સની કેવી પરિસ્થિતિ છે તે પણ આપણે જોઈએ તો તમે જોઈ રહ્યા છો આદિત્ય કોમ્પ્લેક્સ છે. ખાસ વાત કરીએ તો પાર્કિંગમાં જે પાણીનો ભરાવો સર્જાઈ ગયો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પાણીના નિકાલ સામે અનેક સવાલ ઊભા થતા હોય છે. ભરૂચ નગરપાલિકા ભલે કરોડોનું આંધણ કરતી હોય, પરંતુ તે સામાન્ય વરસાદ હોય તો પણ તેનું સત્યાનાશ વળી જતું હોય છે તેવું માનવામાં આવે છે. સંપૂર્ણ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તમે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છો, આદિત્ય કોમ્પ્લેક્સ છે, આદિત્ય કોમ્પ્લેક્સની નીચે જે પાર્કિંગ આવેલું છે તે પાર્કિંગમાં પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયું છે. લોકોએ મોટરો મૂકીને પાણીના નિકાલ કરવાના પ્રયાસો કર્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભરૂચ શહેર ફરી એકવાર જળબંબોળાયું છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ભરૂચનો આ વિસ્તાર છે આદિત્ય કોમ્પ્લેક્સ, તમે જોઈ રહ્યા છો મોટર મૂકીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સંપૂર્ણ જે પાર્કિંગ છે, જે બેઝમેન્ટ છે તેમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક મોટરો મૂકીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સંપૂર્ણ વિસ્તાર વરસાદી પાણીથી ભરચક જોવા મળી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ વિસ્તાર ટાઉનશીપ પાર્કિંગ એટલે કે કસકનો જે વિસ્તાર છે તેની આજુબાજુના જે કોમ્પ્લેક્સો છે તેમાં સંપૂર્ણ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને વરસાદી પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આદિત્ય કોમ્પ્લેક્સ સંપૂર્ણ પાર્કિંગમાં ડૂબી ગયું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સંપૂર્ણ લગભગ ઘૂંટણસમા પાણી છે. સાથે સાથે પાર્કિંગની જે બહાર છે તે જાહેર માર્ગો પર પણ સતત વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે, જેને લઈને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. પાર્કિંગમાં પાણી ભરાવાના કારણે પણ વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે અને ક્યાંક ને ક્યાંક પાર્કિંગમાં ભરાયેલા પાણીના નિકાલો મોટર મૂકીને કરવામાં આવતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.